રાજ્યના કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીએ તાપી જિલ્લાના ખોડતળાવ ગામે પાક નુકસાની અંગે તાગ મેળવ્યો. રાજ્યના કેબિનેટ કક્ષાના આદિજાતિ વિકાસ મંત્રી શ્રી નરેશભાઈ પટેલ તથા રાજ્ય કક્ષાના મંત્રી શ્રી રમેશભાઈ કટારાની વિશેષ ઉપસ્થિતિ. મંત્રીશ્રીએ કમોસમી વરસાદથી અસરગ્રસ્ત ખેડૂતોને તાત્કાલિક સહાયનો વિશ્વાસ સાથે હૈયાધરપત આપી. રાજ્યના કેબિનેટ કક્ષાના કૃષિ અને ખેડૂત કલ્યાણ, સહકાર, પશુપાલન, ગૌ સંવર્ધન અને મત્સ્ય ઉદ્યોગ મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી તાપી જિલ્લામાં વ્યારા તાલુકાના ખોડતલાવ ગામે ભારે કમોસમી વરસાદથી અસરગ્રસ્ત વિસ્તારોના મુલાકાતે પહોંચ્યા. તેમની સાથે રાજ્યના કેબિનેટ કક્ષાના આદિજાતિ વિકાસ મંત્રી તેમજ તાપી પ્રભારી મંત્રી શ્રી નરેશભાઈ પટેલ તથા રાજ્ય કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રી શ્રી રમેશભાઈ કટારા પણ જોડાયા હતા. ખેડૂત સાથે રૂબરૂ મુલાકાતમાં કેબિનેટ આદિજાતિ વિકાસ મંત્રી શ્રી નરેશભાઈ પટેલે જણાવ્યું કે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તાત્કાલિક સર્વેક્ષણ શરૂ કરવામાં આવ્યો છે. આપ સૌ ચિંતા ન કરો, સરકાર આપના સહયોગમાં ઊભી છે. દરેક પાત્રતા ધરાવતા ખેડૂતને સમયસર અને યોગ્ય સહાય પહોંચે તે માટે તમામ પ્રકારે ઝડપી કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ પ્રસંગે કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી રામનિવાસ બુગાલિયા, પ્રાયોજના વહીવટદાર શ્રી જયંતસિંહ રાઠોડ, જિલ્લા પોલીસ વડા શ્રી જસુભાઈ દેસાઈ, જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી ચેતન ગરાસિયા સહિત વહીવટીતંત્રના અધિકારીઓ, પદાધિકારીઓ, સરપંચ શ્રીમતી નીજાબેન સહિત ખોડતલાવ ગામના ખેડૂત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Kartik Valvi, Gujarat update news, Tapi.